T20 world cup અને ભારત અને પાકિસ્તાન વચ્ચેની શાનદાર મેચ ક્રિકેટ ચાહકોની રાહ પૂરી થઈ છે અને તેઓએ ફરી એકવાર બંને દેશો વચ્ચેની હાઈ વોલ્ટેજ મેચ જોઈ. નાસાઉ ઇન્ટરનેશનલ ક્રિકેટ ગ્રાઉન્ડ પર ભારતે પાકિસ્તાનને 119 રન બનાવવા ન દીધા. પાકિસ્તાનની હાર બાદ ફાસ્ટ બોલર નસીમ શાહ પોતાની ભાવનાઓને કાબૂમાં રાખી શક્યો નહીં અને રડવા લાગ્યો. સચિન તેંડુલકર અને ક્રિસ ગેલ જેવા મહાન ખેલાડીઓ પણ આ મેચ જોવા આવ્યા હતા. સ્ટેડિયમ ભારત અને પાકિસ્તાનના ચાહકોથી ભરેલું હતું. વેસ્ટ ઇન્ડિઝનો પૂર્વ ઓપનર ક્રિસ ગેલ નાસાઉ સ્ટેડિયમ પહોંચ્યો હતો. ગેલનો લુક એકદમ સ્ટાઇલિશ હતો. ઓટોગ્રાફ આપનારાઓમાં વિરાટ કોહલી, બાબર આઝમ જેવા ખેલાડીઓ સામેલ હતા. મેચ પહેલા ટી20 વર્લ્ડ કપ 2024ના બ્રાન્ડ એમ્બેસેડર પાકિસ્તાનના પૂર્વ કેપ્ટન શાહિદ આફ્રિદી અને ટીમ india ના પૂર્વ ઓલરાઉન્ડર યુવરાજસિંહ સાથે જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.